અને એક નાલ ઉડી ગઈ કે પડી છે?
એ જ બઢિયા નીકળી ગઈ.
એ મને દેશો કે
આને શું કરશો? લાગશે નહીં કાંઈ?
લગાડી દે.
આ નહીં લાગે હવે.
એમ
ઘસાઈ ગઈ. નાલું નવી નાખવી પડશે.
બીજી લગાડવી પડશે.
કપચો લઈ અમારે શું કરવું?
ના ના દેજો, એટલે કામ આવી જાય. બે પડી છે બીજો.
હા.
તો ઘસાઈ ગઈ તો પછી શું મતલબ? ઘડાઘડી પછી કાટ નાખ કરવું એ કટાડું ને.
એટલે ખપે યાર, સમજતો નહીં.
નથી આપણે ચિકન પેરો લઈ લઈએ. આનો લેજે, યુટ્યુબમાં નાખજે થોડોક વિડીયો રબારીનો.
તો ગાઈસ, આપણી સીનુને હવે ઘણું પગમાં સારું થઈ ગયું છે અને હજુ એને 3 દિવસનો રેસ્ટ દેવાનો છે, કેમ કે ઘણા ટાઈમથી એને આગલા પગની અંદર બ્લેક પગ જે છે એમાં ઘણો દુખાવો હતો ગાઈસ. અત્યારે થોડું ઘણું રિકવર થઈ ગયું છે. બાજુના પગમાં બિલકુલ દુખાવો ઓછો થઈ ગયો, એમાં પણ થોડો દુખાવો હતો, અત્યારે બિલકુલ ઓછો થઈ ગયો છે. આગલા પગની અંદર જે થોડો નોર્મલી દુખાવો છે, 3 દિવસનો રેસ્ટ દેશું એટલે એને આરામ થઈ જશે ગાઈસ, અને એનો ટ્રીટમેન્ટ આપણે ચાલુ રાખીશું. અને વાત કરીએ આપણી ગાઈસ, તો સીનુનો જેમ દિવસો જાય એમ લુક અલગ ચેન્જ થતો જતો હોય એવું લાગે છે ગાઈસ. અને અમુક ટાઈમે નીચે પગના ભાગમાં ક્યાંક ને ક્યાંક ખણતી હોય છે ગાઈસ.
તો આપણે હાજર હોઈએ કે ના હોઈએ, તમે જોઈ શકો છો, કાંક ને કાંક ખાણીને કાંક ને કાંક લગાડતી હોય છે. એટલે જે લોકો અશ્વ રાખતા હોય છે એ લોકોને એટલું જ કહેવા માગું છું ગાઈસ કે અશ્વની દેખભાળ રાખો, છૂટા ન રાખી દેવા જોઈએ ને ક્યાંક ક્યાંક એને પણ ઈજાઓ થઈ જતી હોય છે અને અમુક વાર એ ઈજાઓ મોટા પાયે મોટું રૂપ ધારણ કરે એના પહેલાં જ એનો ઈલાજ કરી દેવો યોગ્ય હોય છે. તો આવા કોઈ પણ જાનવરોને આપમેળે છૂટા કે રામ ભરોસે ન રાખવા, થોડી ધ્યાન દેવી. અને અત્યારે ગરમીના મોસમ છે ગાઈસ, એટલે ગરમીના મોસમની અંદર આપણે અશ્વ હોય કે બીજા કોઈ પણ પ્રાણીઓ હોય કે માનવ હોય, એમને યોગ્ય પ્રમાણે પાણી આપવું જરૂરી હોય છે. કયાલ સ્લોમાં કરજો હો, ચાલુ કૂદકા મારે એટલે થોડે ને એટલે ચાલુ કરી દેજો. એટલે એ તપાસ નથી કરી, જોઈ લેજો, નજર નથી નાખી. કૂદકા મારતી હોય ને ત્યારે ઉતારજો.